ચાલો, આગળ સમજો તમે અહીંયા. જો અહીંયા શું કહે છે? Run of river plants without pondage, મતલબ કોઈ જાતનું કોઈ તળાવ નથી. વિથઆઉટ પોન્ડેજ એટલે કોઈ જાતનું તળાવ વગર કોઈ નદીમાંથી પાણી આવે છે અને કોઈ સ્ટોર થતું નથી, ડાયરેક્ટ જે આવે છે એ પ્લાન્ટમાં યુઝ કરી લે છે. તો એની કેપેસિટી જે હશે, લો કેપેસિટી હશે, સિઝનલ હશે. Some hydro plants are located that water is taken from the river directly and no pondage, અહીંયા કોઈ તળાવ નહીં હોય, ઓર સ્ટોરેજ, કોઈ જાતનું સ્ટોરેજ નહીં હોય, is possible. પછી અહીંયા શું કહે છે? They cannot used, અહીંયા તે યુઝ નહીં કરી શકાય as when desire but only when water is available. At such places the water is mainly use for irrigation, irrigation માટે જેનો ઉપયોગ કરીશું. Power generation is only incidental. Clear થાય છે? મતલબ આ કહેવા એટલું માગે છે કે અહીંયા કોઈ જાતનું કોઈ પોન્ડેજ સ્ટોર નથી, મતલબ કોઈ તળાવ જે છે એ સ્ટોર કરેલું નથી. ક્લિયર છે? જે પાણી આવે છે, વહેતું પાણી, એનો જ આપણે ડાયરેક્ટલી ઉપયોગ કરી લઈએ છીએ. ક્લિયર થાય છે? અને એવું પણ લખ્યું છે અહીંયા કે આ જે હોય છે આ place, at such places the water is mainly used for irrigation, power generation is only incidental. Clear છે? અહીંયા તમે જુઓ, જ્યારે માની લો કે ભાઈ આપણી પાસે પાણીની જરૂર નથી, ક્લિયર છે? પાણી ફૂલ સ્ટોરેજ આપણી પાસે છે, તો એ પાણીનો ઉપયોગ આપણે જે કહેવાય ને, જે ચાલતું હશે normally plant, hydro power plant, એ રીતે ચાલશે. પરંતુ માન લો કે ભાઈ એવી કન્ડિશન આવી તો આપણી પાસે પાણી અવેલેબલ નથી, પરંતુ આપણે જ્યારે પોન્ડેજમાં સ્ટોર કરેલું રાખેલું હશે તો એ વખતે એ પાવર પ્લાન્ટ માટે ઉપયોગી થશે. તો અહીંયા જુઓ, અહીંયા શું કહે છે? The pondage is refer to storage at the plant which makes it possible to cope hour to hour with fluctuation of the load. એ વખતે એનો ખૂબ જ ઉપયોગ થશે. Load through week or some longer period depending on the size of pondage. જેવી જેવી સાઇઝ હશે એ પ્રમાણે આપણે એનો ઉપયોગ. They can serve as a base load or peak load plant depending on the flow of stream. કયા પ્રકારની એ સ્ટ્રીમ હશે એ પ્રમાણે આપણે બેઝ લોડ તરીકે કામ કરીશું અથવા પીક લોડ તરીકે કામ કરીશું. સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ બેઝ લોડ અને પીક લોડ શું છે, એની આપણે ચર્ચા કરીએ. ક્લિયર છે? તો આપણે ચર્ચા એની બેઝ લોડ અને પીક લોડની કરીશું. એના પહેલાં તમે આ ત્રીજી વસ્તુ સમજી લો, રિઝર્વર. પાણી જો રિઝર્વરમાં સ્ટોર કરેલું હશે, સમજો તમે, વેન વોટર is store, ક્યારે વોટર આપણે સ્ટોર કરેલું હશે મોટું બિગ રિઝર્વરમાં, ક્લિયર? ડેમ, આપણે ડેમમાં, ડેમ માનો કે ડેમની પાછળ આપણે આ સ્ટોર કરીને રાખેલું છે પાણી રિઝર્વરમાં, તો શું કરશે? It is control to flow of water. It can be use as a base load or peak load plants as per the requirement. એ આપણે રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે એને યુઝ કરી શકીશું. ખ્યાલ આવ્યો કે નહીં? ચાલો, પછી એવું શું હોય કે ભાઈ, આપણે વોટર હેડ પ્રમાણે પણ thermal power, sorry, hydro power પ્લાન્ટને ક્લાસિફાય કરી શકીએ. જેમ કે લો હેડ. લો હેડનો મતલબ શું થાય કે એની હાઇટ જે હશે એ ખૂબ જ ઓછી હશે. ક્લિયર છે? It is created near the dam, so no surge tank is require. મતલબ હેડ નાની હોય તો સર્જ ટેન્કની જરૂરત નથી ને ભાઈ. In low head plants, Francis propeller or Kaplan turbine are employed. Clear થાય છે? તો તમે યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે લો હેડ માટે કયા કયા ટર્બાઇન યુઝ થાય છે, તો યાદ રાખજો, આ તમે યાદ રાખજો, <clears throat> Francis છે, પ્રોપેલર છે, ક્લિયર છે? કપલાન ટર્બાઇન્સ આર એમ્પ્લોયડ. પણ મીડિયમ હેડ હોય તેના માટે પણ અલગ એક પ્રોસેસ હોય, જેમ કે river is usually tap off to forebay medium માટે. તો મીડિયમ માટે આ જરૂર જરૂર એની પડશે એમ. On one bank often the river as in a low head plant. From the forebay, water is led to turbine via penstock. Forebay is also act as a water reservoir and surge tank તરીકે કામ કરશે. કોણ ભાઈ? ફોરબે. હોરિઝોન્ટલ શાફ્ટ, ફ્રેન્સિસ પ્રોપેલર, તો આમાં પણ આ ટર્બાઇનનો ઉપયોગ થાય છે, યાદ રાખજો. પછી હાઈ હેડ આવશે. તો હાઈ હેડમાં તો આપણને ખબર જ છે ભાઈ કે જે નોર્મલ જે વસ્તુ જે જરૂર પડે, જેમ કે હાઈ હેડ હશે તો available the steep lateral valley can be dammed and reserve for storage water is form. Surge tank is built just before. જો સર્જ ટેન્ક આપણે ક્યાં બિલ્ડ કરીશું, ક્યાં બાંધીશું? Before the valve house, so that the severity of water hammer effect can be reduce. Surge tank જે હશે <laughs> can also act as a temporary reservoir. Temporary reservoir તરીકે કામ કરશે. ક્લિયર છે? અને શું કરશે ભાઈ? ડિમાન્ડ જે હશે એ વધારશે. ક્લિયર થાય છે? તો આટલી વાત કરવાની હતી આ લેક્ચરમાં. ઓકે, જય હિન્દ, જય ભારત.